રમેશભાઈ ચુડાસમા જોવા રોજ રાતના પંજોતરના આપણા અહીંયા ફાટકનીના અમારા કોળી સમાજના મેણસીભાઈ સોલંકીનો અંબુજાના ડમ્ફરે ટક્કર મારતા એનું મૃત્યુ પામેલ છે અને મૃત્યુ પામ્યા પછી આ ઘણી ઘણા કોળીનામાં ઘણા બધા એવા બન્યા છે કે પૂરઝપડે ડમ્ફરોને ટકો બધી જે હાલે છે કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી અમે રાતના બધા આપણે આ ચોકડી ઉપર બેડા ચોકડી ઉપર અમે રાતના ટકો રોકાયા આખી રાત અમે અહીંયા આખી રાત હતા પણ કોઈ તંત્ર કે નહીં કોઈ કંપનીવાળા કે કોઈ પણ પોલીસ ખાતું કોઈ પણ અહીંયા અમને પૂછવા કે કોઈ પણ વસ્તુ કરવા માટે આવ્યા નથી અત્યારે જો આ વ્યક્તિ જે છે મેનસીભાઈ સોલંકી છે એને કોઈ ન્યાય નહીં મળે તો અમે બોડી અત્યારે અહીંયા રોડ ઉપર લઈ આવી અને મહેનસીભાઈ સોલંકીની બોડી લઈને અમે મૂકી દેવાના છે અને અમે જ્યાં લાગી ન્યાય ન મળે ત્યાં લગી અહીંયા અહીંયા જગ્યાના સ્થળો પર રહેવાના છે આ જે વ્યક્તિ જે છે મેનસીભાઈ સોલંકી છે જે એક્સપાયર થઈ ગયા છે એના પરિવારને લાભ મળે એને પરિવારને મળે કારણ એ છે કે અમારે મહેનસીભાઈ સોલંકીનું રાતના આકસ્મિક રીતે અંબુજાના ટ્રકોએ ભટકાવીને એનું એક્સિડન્ટ થયો એનું મૃત્યુ પામ્યા છે પણ તકલીફ તો એ છે અમને કે રાતના એટલા યુવાનો પાંચસો જેટલા યુવાનો એકઠા થયા છે આ કંપની કે કોઈ અધિકારી હજી સુધી પૂછવા નથી આવ્યું કંપનીને એવું લાગે છે કે આ લોકો આમના કેટલાની પહેલાં જ એક્સિડન્ટ થયેલા છે પણ કંપનીએ કોઈને વળતરતું કોઈ વસ્તુ પૂછવાય નથી આવતી પણ અમે આ વખતે કોઈ મૂકવાના મૂડમાંય નથી કંપનીને જે જે રીતે કંપની આણે લડાઈ કરવી પડે એ લડાઈ કરવા અમે તૈયાર છે ને આની ડેડ બોડી લાવીને હમણાં રોડના ચકાજામ કરવાના છે હાઈવે પણ આખો બ્લોક કરવાના છે અહીંયા કોડીનાર સિટીમાં કોઈ વાહન અમે આગળ જવા દેવાના નથી ખાસ તો તમારી માંગણી શું છે કારણ કરવી ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી માંગે છે આની પહેલા કાલે પણ એક્સિડન્ટ કોડીનારમાં થયું જોઈએ એ તમારા મીડિયામાં આવ્યું હશે એનું પણ કોઈ એક્શન નથી લેવાની આ ટ્રકો ફૂલ ઝડપે હાલે છે ના કોના ઓલાથી હાલે છે એ કંઈ ખબર નથી પડતી ટ્રકો વાળા કંઈ ધ્યાન નથી થતા ને રાતના પણ આ ટ્રક જે હતો એ બધો પોલીસના ચેક કરવામાં એમાં દારૂની બોટલો પણ મળેલી છે એના વિડીયો શૂટિંગ પણ છે પણ આ તંત્ર કોઈ જાગતું નથી કોઈ પૂછતું નથી તો આમાં કંઈ નિર્ણય તો આવવો જોઈએ ને તમારી માગણી નહીં સંતોષાય તો નહીં સંતોષ ડેડ બોડી અહીં નહી છે જ્યાં લગી માંગણી નહીં થાય તો આને આખા જિલ્લામાંય કોળી સમાજના બધા લોકો છે અન્ય સમાજના લોકો છે બધાને પ્રોબ્લેમ છે બધા રોડ ઉપર આવશે